મિત્રો, બાપા સીતારામ, જય માતાજી. આજે આપણે આવી રહ્યા છીએ સોમનાથ મહાદેવ. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમને દર્શન કરાવશું સોમનાથ મહાદેવના, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. મિત્રો, આ છે સોમનાથ મહાદેવને બસાવવાળા હમીરજી ગોહિલની જે આ ખાંભી છે. લક્ષ્મી નારાયણ મંદિર છે આમ દેખાય, અને આ છે હમીરજી ગોહિલ. હમીરજી ગોહિલ સોમનાથને જેને કહેવાય કે ઘણીવાર આપણે પાકિસ્તાન લોકોએ આપણે સોમનાથને ઘણીવાર ચડાઈ કરી હતી, ત્યારે આપણે હમીરજી ગોહિલ વારે ચડ્યા હતા. કેટલા ડમરું?
હવે આપવામાં આવશે.
કેટલા?
એકસો વીસ, સિત્તેર રૂપિયા.
har har mahadev.
Selfie લઈ લઈએ.
તો મિત્રો, આપણે સોમનાથની અંદર છીએ, પણ સોમનાથ અંદર દર્શન કરવામાં ફોન ને એવું જમા કરાવવું પડે છે. પણ તમને જેટલું આપણે શૂટિંગ ઉતરે એટલું દેખાડવાનો પ્રયત્ન કરશું, પણ અંદર તો તમને નહીં નહીં જવા દે, ફોન જમા કરાવવા પડે છે. એટલે તમને આગેથી સોમનાથ મહાદેવના દર્શન કરાવી લઈશું. દર્શન કરી લેજો. har har mahadev.
જય સોમનાથ મહાદેવ. મિત્રો, સોમનાથની અંદર આપણે એક જગ્યાએ ટિકિટ લઈને પણ અંદર આવ્યા છીએ, કારણ કે સોમનાથનો દરિયો જોવા હાટું થઈને આપણે ટિકિટ લીધી છે. તો ચાલો આપણે સોમનાથનો દરિયો જોવો છે અને વિડીયોમાં આપ સૌને બધાને દેખાડશું. તો વિડીયોમાં બન્યા રહેજો. સોમનાથનો દરિયો કેટલો તોફાની છે એ તમને ખબર પડશે. અને મિત્રો, એની ટિકિટ લેવી પડે છે, અત્યારે જોવા મળે. તો મિત્રો, આ છે સોમનાથનો દરિયો. હવે મિત્રો, તમે જ કહેજો કે સોમનાથનો દરિયો કેવડો મોટો છે. આપણે દરિયો તો એક જ છે, પણ અહીંયા તમે પાણી જોવો કેમ હલેસા મારે, તમને નજીક જઈને બતાવશું. અને લોટ જોવો તમે, ખાલી લોટ. મિત્રો, આ સોમનાથનો દરિયો છે, જુઓ. પછી તો આ સોમનાથનું મંદિર છે, તમે જોઈ શકો છો. અને અહીંયા હાંડિયા છે, ઘોડા છે, માણસો છે, બધું છે. જો આ ઘોડું હમણાં મારી માથે ચડાઈ દે, થોડુંક રહી ગયું છે. જો બીજું નીકળ્યું પણ આવા ખેલ કાઢે મારા બેટા. અને મિત્રો, આપણે ત્યાં કોળિયાક હાથ કોળિયાકની અંદર દરિયો ખબર આવે ને જાય. અહીંયા મિત્રો એવું નથી થતું. સોમનાથની અંદર દરિયો સખત આઈના જ રહેશે, જાય ને આઈને એવું નથી કરતા. અને તમે ખાલી લોટ જોવો, તમે લોટ. જય સોમનાથ મહાદેવ.